સરીગામના રાજેશ રાઠોડ સામે જમીન પચાવી પાડવામાં ફરિયાદ બાદ લેન્ડ ગ્રેબિંગ એકટ હેઠળ ધરપકડ કરવામાં આવી.
સરીગામના માહ્યાવંશી ફળિયામાં રહેતા રાજેશભાઈ ભગવાનભાઈ રાઠોડ અને યોગીની રાજેશભાઈ રાઠોડ વિરુદ્ધ ભિલાડ સેલવાસ રહેતા અરવિંદભાઈ શંકરભાઈ પંચાલે ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ કાયદો અધિનિયમ હેઠળ ફરિયાદ કરતા વલસાડ પોલીસે રાજેશ રાઠોડની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભિલાડ પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ સરીગામ મહ્યાવંશી ફળિયામાં રહેતા રાજેશભાઈ ભગવાનભાઈ રાઠોડ તથા યોગીની રાજેશભાઈ રાઠોડ બંનેએ ભેગા મળી એકબીજાની મદદગારીમાં ઉમરગામ તાલુકાના કરમબેલા ગામ ખાતે અરવિંદભાઈ પંચાલની જમીનને ખોટી રીતે પચાવી પાડી પોતાની માલિકી ખોટી રીતે પ્રસ્થાપિત કરી હતી. તેમજ જમીનમાં લોખંડની કેબિન તેમજ નોટિસ બોર્ડ લગાવી દઈ ગેરકાયદેસર રીતે કબજો કર્યો હતો. જે અંગે જમીનના મૂળ માલિક અરવિંદભાઈ પંચાલે ભિલાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ઉપરાંત વાપી ડીવાયએસપી ઓફિસ, વલસાડ જિલ્લા પોલીસ વડા કચેરીએ અને વલસાડ કલેક્ટર કચેરીએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ કરી હતી. જે અનુસંધાને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદના આધારે રાજેશભાઈ ભગવાનભાઈ રાઠોડ તથા તેમની પત્ની યોગિનીબેન રાજેશભાઈ રાઠોડની વિરુદ્ધમાં વલસાડ પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી નવસારી સબ જેલમાં મોકલી આપ્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.